નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની સરકારી અને અર્ધ સરકારી કચેરીના પ્રવેશદ્વાર પર traffic police દ્વારા અધિકારીઓ અને કર્મચારીઓ માટે helmet drive ગોઠવવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા સરકારી કચેરીમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ ટુ વ્હીલ લઈને કચેરીએ આવે ત્યારે હેલ્મેટ પહેરવી ફરજિયાત કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓ હેલ્મેટના નિયમનું પાલન કરે તે માટે આજે traffic police દ્વારા કલેક્ટર કચેરી, મહાનગરપાલિકા સહિતની કચેરીઓના પ્રવેશદ્વાર પર helmet checking હાથ ધરવામાં આવ્યું હતું. traffic police દ્વારા હેલ્મેટના નિયમનું પાલન કરનાર કર્મચારીઓનું ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. હેલ્મેટ નહીં પહેરનાર કર્મચારીઓને અટકાવી નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી.